હાલો, બોલો.
એટલે આજે મારો બર્થડે છે, એટલે એને મારા પપ્પા ચોકલેટ લઈ એટલે બધી.
કઈ છે એ chocolate?
Dairy Milk. Dairy Milk.
Dairy Milk Cadbury.
હા.
હવે તને?
હા.
બીજું શું લઈ આવ્યા? આલે બતાડ બતાય કે તમારે બધાય હાટું મોકલું મારા વાલા કે દો કે ચોકલેટ મોકલું મારા વાલા.
અલે તું આ બટન. તમે ટેટે મારા ચોકલેટ એટલું મારા બાબા.
હાલો, બીજું શું બોલશો હવે? આજે તમારે શું જમવું છે?
હોટલમાં જમવા જાવું. હોટલમાં જમવા જાવું.
પૈસા કોણ દે?
હું દે લવ દે.
તાર પાસે પૈસા?
નહીં, તું દઈ દે તો.
તો હે?
તું દઈ દે.
હા, હું દે. હવે ક્યાં ગયો તો હવારે તું દાદા ભેગો?
એને રોટલી મૂકવા.
કિને રોટલા દીધા?
ચીકલાને એક ટુકડો હતું.
એક કૂતરું હતું.
હા.
પછી જે જે કર્યું તું?
હા.
ક્યાં?
અને વાયે વાયે.
શંકર મંદિરે.
હા, સત્તર મંદિર.
હું કીધું શંકર ભગવાનને?
મેં પાણી નાખ્યું છે, પછી એને મેં ચાંદલો થયેલો.
હા.
પછી બીજો ચાંદલો થયેલો.
પછી હું હાથ જોડીને કીધું?
જય માતાજી, રસ્તા થઈ ગયો.
હે?
હા.
બીજું?
પછી બીજું
સદબુદ્ધિ આપજો એમ નતું કીધું?
હા, નહીં, મેં તો ન બોલ્યું તું.
હા, એ નતું બોલ્યું?
બોલ્યું તું.
હા, હું બોલ્યું તું?
સપૂર્તિ આપજો.
હા,
ભણવામાં હોશિયાર કરજો. ભણવાની હોશિયાર થઈ ગયો.
દંડવત કરીને કેમ કાવ્યાને આવડે દંડવત કરતા? તને આવડે દંડવત કરતા?
હા.
કરો જઈ હાલો.
આ ટીમ
કાવ્યા દીદી શીખવાડે જો.
ટીમ ટીમ હે ટીમ મમ્મી.
અહીં દીદી શીખવાડે. હાલો કાવ્યા, કેમ દંડવત કરવાનું?
પેલા હાથ જોડવાનું,
હમ
પછી હાથ બંધ કરવાની, પછી પગે લાગવાનું
હમ હમ
ને પછી પાછા હાથ જોડવાના.
હમ
થઈ ગયું.
એમ કરવાનું હોય.
આ ચોકલેટ લઈ
કાવ્યા ક્યાં ગઈ હતી આજ?
આ તારી. હા,
ક્યાં જમવા ગઈ હતી તું?
હવે સમાજની સામે.
હું આપ્યું તને ત્યાંથી જમવા ગઈ હતી?
ઢોકળા, ચટણી, શ્રીખંડ ને ચોકલેટ ને વ્હાઈટ કલર.
પછી આપ્યું હું તને આપ્યું?
ચોકલેટ ને વ્હાઈટ કલર.
સારું, કે આગળનો વિડીયો આગળના બ્લોગમાં આવશે.
આગળનો વિડીયો આગળના વ્લોગમાં આવશે.
તો આજે અમે શું કરીએ એ જોવા અમારી સાથે જોડાઈ રહેશો.
Birthday
Tata.
Tata.
ઉઠીને આવ્યો ને તું? નીંદર થઈ ગઈ? બર્થડે બોય ખીચમાં છે, બર્થડે બોય. હાલો, મારે પારસી કરવી. હાલો, મને કરવા તો દ્યો પારસી. હે? હા, એ રેવા દે, એમાં હું સહી કરી દે. એમાં મૂકી દે. મેં વાંચી વાંચી મેં આઈ કાર્ડની.
બીજા ધોરણમાં નથી.
હા, પણ એ હવે બીજામાં આવી જાય ને તું, એના માટેની છે. મૂકી દે, હું સહી કરી દે હો.
આ આઈ કાર્ડનું છે.
લવ અત્યારે ઉઠી ગયો એટલે એની ગાડી મૂડમાં નથી.
આ તો રસોઈ વખતે.
પારસી છે, ધોગી જાય, ધોગી ધોગી.
જોઈ જોઈ.
જો હજી તાર પપ્પાના કપડાં છે, હજી તો દાદુના ક્યાં. હાલ, હાલો
ધોરણ 2.
હાલો, ઊભા થઈ જાઓ. હાલી મારો દીકરો. હમ ઉધરસ થઈ ગઈ ને, ગુલ્ફી ખાધી હતી. જો, અત્યારે અમે આવી ગયા છે કેશોદ બગીચામાં. હમણાં જ જો હજી આનું લોકાર્પણ થયું છે અને આજ રવિવાર છે ને તો ટ્રાફિક બહુ છે. લવ અને કાવ્યા જો લપસણી કરવા માંડ્યા. કાવ્યા, લવ, એ આવ્યો. આ જે બિલ્ડિંગ સામે દેખાય ને એ જીતુની સ્કૂલ છે, ભૂતકાળની સર્વોદય સ્કૂલ. બહુ મસ્ત બનાવ્યો છે બગીચો. હા, બાળકોને મજા આવે એવી અવનવી રાઇડ્સ છે, બહુ મસ્ત છે. અને આમ પણ અહીંયા બેહવાની મજા આવે.
ઊભા રહી જો, ઊભા રહી જો. ધીમે લવ, ધીમે. આમ જાય, હાલ, આમ જાય, આમ આમ જાય. આ વાયડી પરજા છે ને, જો બધી વાયડી પરજા જ છે, કઈ હસવાય એવી છે ને. અને આ મારી વાયડી પરજા જો. હાલ પપ્પા ઊભા, હાલ પપ્પા પકડે, હાલ પકડી લે. એ હજી તું હેઠો થા. લવ ને બીક લાગી કે કાલો જો પપ્પા પકડે. કાવ્યા, એ એ એ એ મજા આવી કાવ્યા? કાવ્યા, મજા આવી? આ મોટા છોકરા જો. રવિવાર છે ને એના લીધે ટ્રાફિક બહુ છે અને પાછો નવો નવો છે ને એટલે બહુ મજા આવે બધાને. એવું લાગે કે આપણે ક્યાંય ગાંધીનગરના મોટા પાર્કમાં આવ્યા હોય એવું લાગે. કાવ્યા ક્યાં? ફુવારો ચાલુ છે પણ અત્યારે બહુ દેખાતું નથી. પછી બ્લોગમાં મૂકવું હોય એ કાવું અહીં તો હોય. કાવું જો કેવા મસ્તીના ફૂલ ને છે જો બગીચામાં. આમાં કઈ ઓડવાનું નહીં હો, ખીજાય. જો જો વાંદરો બેહાડ્યો ઉપર. જો આ ઊંચે છે જોરિયો. વાહ, કેટલા મસ્ત છે જો ફૂલ. જીતો એમ અહીંયા છે ને ઝાડવા ને બહુ બધે મસ્ત છે જો. અને જા ફોટોગ્રાફી માટે.
હરખું ઉપર, હરખું ઉપર, બસ.
બસ એમ હોય. દાંત કાઢ કાવ્યા, સ્માઈલ કર બટા.
જો જો એલિફન્ટ, એ એવડો બધી એલિફન્ટ ને ગોરીલા ને.
તું તો હોશિયાર છે. એ હાથી હાથી, હાલો હાલો, ઊભી જાઓ, ઊભી જાઓ.
હાલો ઊભી જાવ ત્યાં. એલા એલિફન્ટ, એલિફન્ટ પાસે અહીંયા તો મોટો બધી ગોરીલા.
હા, તને આ હાલો, એલિફન્ટ ઊભી જાઓ બધા.
હા બસ ઊભી જાવ, અહીંયા ઊભી જવાય.
તું કાવ્યા ઊભી જા બે.
જો ત્યાં બેસી જાવ, અહીંયા બેસી જવાય.
તું લાવ. હા,
બસ ત્યાં ઊભી જાઓ, બસ ઊભે ઊભી જાઓ.
કાવ્યા તું આ બાજુ આવતી રહો, આ બાજુ.
પકડવાનું નહીં, પકડવાનું નહીં, ઊભી જવાનું ખાલી.
કાવ્યા તું ઓલી બાજુ મોટા હાથી બા.
કાવ્યા તું મોટા હાથી આવી જા.
આ મમ્મી
હા, બસ બસ, એમ લાવ ઉપર લાવ, અહીંયા આવતી કાવ્યા.
બસ લાવ, એમ નહીં કરવાનું, બસ ઊભું રહેવાનું. હાલ તું અહીંયા આવતી રે કાવ્યા, તું અહીંયા આવી જા બેટા, અહીંયા આવતી રે.
કાવ્યા એમ મોઢે આ સૂંઢ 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 ખોટું છે.
અડાય નહીં, બસ બસ. ખોટા છે, સાચા નથી, બસ ખોટા છે.
બહુ આઈ જો, આઈ જો.
બસ અહીંયા ઊભો, બસ હવે અહીંયા અહીં જો.
લો, આ બાજુ આવતો લો.
એ અહીંયા ત્યાં ફોટામાં ન આવ્યો.
આ ના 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 છે બા. બસ ઉપર બસ બસ આઈ જો, બસ આઈ જો.
બસ હવે અહીં જો, બસ અહીં જો.
હા, બસ એમ કીધું, આઈ જો ભાઈ.
ફુવારા મસ્ત દેખાય, ફોટોગ્રાફી માટે બેસ્ટ.
હા, ઉભો ઉભો ફોટો પાડો.
અને જો સાંજે તમારે બેહવું હોય ને તો એ બહુ મસ્ત છે લોન ને એવું બધું.
હા, પણ ઉભો રે પેલા. હા, તો ફોટો પડ લે. આ ઉભો રે, ફોટો પાડ લે.
એટલે કેશોદનો અત્યાર સુધીનો બેસ્ટ હોય ને ગાર્ડન તો એ આ બગીચા આંબાવાડીમાં બન્યો છે ને, એનું લોકેશન છે ને જંગલનો રાજા સિંહ, સિંહણ અને એનું એક બચ્ચું.
આ ઉભો રે જાય. હા, ભાલુ પા, ભાલુ ભાઈ લેવું. લવ કાલિયા
હવે તો તમને લાગતું હશે ને કે આ ગાર્ડન કેવો મસ્ત બનાવ્યો છે. કેશોદની આન બાન અને શાન એવો આપણો આ બગીચો.
ઉભો ઉભો ઉભો. લવ આઈ જો, લવ લવ
હા જો પપ્પા દીકરા કેવા ફોટા પાડે. ટાઈગર, હા કાઉ, હા હા,
નહીં બેવું.
લવ આઈ ઉભો રે, એક ફોટો પાડ લે. પછી જાય, હાલ પછી જાય. તું નહીં લઈ જાવ, તું નહીં લઈ જાવ પછી.
કાંઈ વાંધો નહીં, એને ફોટો નથી પાડવો. હાલો હાલો આપણે આગળ, હાલો હાલો, વાહ વાહ, હાલો આગળ જાય. તાર પપ્પા આવે જો હમણાં. જો આ બધા બાળકો કેવા રમે જો, મસ્તીના. જો બધા કેવા બેઠા લોનમાં, જો કેવું સરસનું છે. કાવું જો આમ જો કેવું બધા બેઠા ને જો રમે. જો આપણી તેજુ આવી હોય તો અહીં બહુ રમે હો, હે મજા આવે એવું છે.
વાહ વાહ, ઓલો
એ વાંધો જો ગેંડો, એ ગેંડો છે ત્યાં તો.
એ ભાલુ.
હે શામ તું તારીફ મેં.
કાવ્યા, મજા આવી? લવ, તને મજા આવી કે બેટા? હે કાવ્યા, તને કેવી મજા આવી? હે, એ તો ત્યાં રમે છે. જો આ શું આવ્યું હોય, જો ફોટોગ્રાફી માટે તો બહુ મસ્ત છે, પણ સિક્યોરિટી ગાર્ડ છે ને સિટી મારે, એટલે કે તમને અડવા ન દે, દૂરથી ફોટો પાડી શકો. બધાને શું હોય નજીકથી પાડી એમ. હા, રમો જાઓ. બાળકો માટે રમવાનું પ્લે ગ્રાઉન્ડ. કાવ્યા, ઓલી બાજુ જાવ નહીં હો, પડી જવાય. હેલો એવરીવન, તો અમે આવી ગયા છીએ કેશોદના બગીચામાં.
હેલો એવરીવન.
કેવી એન્જોય કરી આપણે? લવ, કેવી મજા આવી તને?
બહુ મજા આવી.
હે, બહુ મજા આવી, બહુ મજા આવી એમ કે. તો હવે આપણે ક્યાં જવાનું છે?
હવે આપણે હોટલમાં જમવા જવાનું.
કઈ હોટલમાં જવાનું છે? નહીં નહીં, સ્વાદમાં નહીં, ઓપન સ્કાયમાં. અમારે ત્યાં જ જવાનું.
ઓલો શણગાર જોઈને ન જવાનું.
અમે ગયા હતા ઓપન સ્કાયમાં, પણ ત્યાં કોઈ હતું નહીં, એટલે અમે ત્યાંથી પાછા. અને હવે અમારા ફેવરિટમાં ફેવરિટ હોય ને તો એ છે સ્વાદ, અને ત્યાં જઈએ પાછા સ્વાદમાં જમવા જઈએ હવે. અને આ જો અમારું રંગીલું કેશોદ, બધાને બીક લાગે જશે. આપણો ચાર જો અહીં બધાને ફેવરિટ દેવદુલાની પાણીપુરી.
અને આ છે આપણું બધાયથી મોટું ભારત મેડિકલ. અને આપણા પ્રખ્યાત રાજના ગોલા, રાજગોલા. અને આપણું જોગી ફરસાણ માર્ટ. અને સામે રહ્યું આપણું રેલવે સ્ટેશન. આજે હતી ગુજરી બજાર રવિવારી. રવિવારીનો ટ્રાફિક હજી છે જ. મહારાજા સેલ. અને આ અક્ષરવાળાના દાળ પકવાન અને વડાપાવ કોના કોના ફેવરેટ છે એ કહેજો. અમારા તો બહુ ફેવરેટ છે. અને આપણી આવી ગયું આપણું બસ સ્ટેશન. અને આ રજવાડી ચાની તો વાત જ કંઈક અલગ હોય હો. Prince, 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 Shri Ram ફરસાણ. એટલામાં તો બધા હોસ્પિટલ જ છે. ઉનાળાના તરબૂચ બહુ ખવાય નહીં હો, શરદી ઉધરસ થઈ જાય. શિયાળો ને ઉનાળો ને ગમે એ ઋતુ હોય, બહુ ઠંડુ ખાઈએ એટલે ઉધરસ તો થવાની જ. અને આ આવી ગયું આપણું રોયલ કિચન. ત્યાં પણ સરસ જમવાનું મળે. પણ અમને સૌથી વધારે ગમતું હોય ને તો એ સ્વાદ છે. અને અહીંયા આવી ગયા આપણા આઈસ ક્લબ ગોલા. બે વાર ખાધેલા છે.
સ્વાદ કેશોદથી થોડુંક આગળ આવ્યું એટલે અમે જઈએ છીએ ત્યાં દ્વારકેશ રેસ્ટોરન્ટ. કેશોદમાં ઘણા રેસ્ટોરન્ટ પડી ગયા નહીં હમણાં. પાછું આઈસ્ક્રીમ આવ્યું. જો સૌથી વધારે તમારે મસ્ત જમવાનું જોતું હોય તો એ સ્વાદ, સ્વાદ અને સ્વાદ. કાવ્યા, તને કયું ગમે બટા? કાવ્યા નહીં સ્વાદ ગમે કા?
હા.
કયું નહીં કે મમ્મી તો કે ઓપન સ્કાય ને રવાડે ચડી કા, કઈ નહીં હોય ને તો કે પાછા ભાગીએ છું, એટલે કોઈ હતું નહીં
ઓપન સ્કાયમાં કઈ ન હોય.
એટલે અમે પાછા સ્વાદમાં ભેગા. આવ્યું આપણું મિલન, મિલન પાવભાજી. અને અહીંયા છે ગોરસ, મોરો ને રોટલા જોતા હોય તો અહીંયા તમને મળી જાય ગોરસ. અને આ તો આપણું કેશવ રેસ્ટોરન્ટ હો. અહીંયા બિઝનેસ મીટિંગ વાળા અને બધા બહુ આવતા હોય, સ્ટાફ મીટિંગ. તમારે કોઈ પાર્ટી ઓર્ગેનાઇઝ કરવી હોય ને તો એ કેશવમાં મસ્ત. અહીંયા આપણું કેશોદ પૂરો થઈ ગયો. મેરમ હાઈવે ઉપર હવે આપણે લાઈટ બધી બંધ. ફાઇનલી આવી ગયા છે આપણે સ્વાદ, સ્વાદ રેસ્ટોરન્ટ. અહીંયા બધાને ગમે હું કામ આ હિંચકા અને બધું ડેકોરેશન જોઈને. સ્વાદ.
ખાવાનું એવું બને ભાઈ,
એવું બનાવે
આપણે મોટું રાખ્યું છે.
જમવાનું એવું બનાવે પછી આ
જમવાનું. તમને અહીંનું શું ભાવે? ઓલું પનીર તુફાની કે
દરબારી પનીર.
દરબારી પનીરના ફેન છે ભાઈ.
પપ્પા, પીઝા છે.
જો લવનો હરખ જો. હેન્ડ વોશ કરવા જાય હો પેલા. હાલ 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 તો કર દો હાલ તો કાવ્યા
Bye bye.
બસ હાલો, મને તો કરવા દો દીકરા. હાલો હેન્ડ વોશ કરી લ્યો.
હા, બંને.
ઉભો રે, ઉભો રે, રૂમાલ આપો. આઈ અત્યારે ન હોય દીકરા, જમીને પછી હાલો.
Hello guys. Hello guys. Hello.
હું સ્માર્ટમાં આવી ખાવા.
હું ઓર્ડર કર્યું તમે?
હક્કા નૂડલ.
મંચુરિયન ખાવું? મંચુરિયન.
કઈ હાટું મંચુરિયન પાર્સલ લેતા જાઓ.
હા, એ લેતા નું આવે.
ભલે ને તોય લેતા જાઓ. તારે શું ખાવું?
મને હક્કા નૂડલ્સ.
હત્તા નૂડલ્સ. તમે શું કર્યું? હે, શું ઓર્ડર કર્યું? છાસ નહીં, ઓર્ડર શું કર્યું બીજું?
પનીર તુફાની.
પનીર તુફાની.
હાલે હું એ નાખી દઉં.
હા હા, કાવ્યા, હક્કા નૂડલ્સની હારે તારો ફેવરિટ સોસ કા? એ કાવ્યા, હક્કા નૂડલ્સની હારે તારો ફેવરિટ સોસ? લવ, શું કરે તું લવ?
હું એને આ મોટું રૂસું.
બસ, હવે ખાવા માંડો. હવે રાખી દ્યો. હા, કઈ વાંધો નહીં. તીખું લાગે નહીં? ભાવે તો તીખું ન લાગે, નહીતર તો લાગે કા તીખું? હમ. ફાઇનલી અમારું પનીર તુફાની આવી ગયું અને હારે બટર નાન.
આ ઘેરે નું લઈ જવાનું, હું કાંઈ છું ઘેર દેવાનું પાછો ઓલા ભાઈને ઘેરે વાળા.
હેલો ગાઈસ.
આ શરદી ઉધરસ છે ને આવું પીવાનું હોય?
ઘરે નહીં લઈ જવાનું.
આવું જોઈને સ્વાદ બાપુ.
આ દઈ જવાની બોટલ પાછી ભાઈને.
મારી ફેવરિટ માઝા.
હમ.
મારી ફેવરિટ માઝા.
નાકમાં માજા વહી જાય એનું શું કરું?
મમ્મી નીકળું.
ઘડીક ખાઈ લે જમ્પિંગ હવે. કાવું તારા બૂટ. એમાં ઓલો ભાઈ બેઠો છે દીકરા. આ મારી વાયડી પરજા કીધું ની કહેતી હતી કે મમ્મી પ્લેનમાં બેહવું, પ્લેનમાં બેહવું. જો આજ બેહાડી દીધા પ્લેનમાં. મુંબઈથી અમદાવાદની ડાયરેક્ટ ફ્લાઇટ જાય હો હવે. કાવું પ્લેનમાં બેહી ગઈ ને?
એક વૈડી પર જ હવે ઉતરી ના ત્રણેય હવે ફરે જો પ્લેનમાં. લવ, એ લવ.
Bye bye.